નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં કરવામાં આવી હતી. માધવાણી કોલેજ ગ્રાઉન્ડ ખાતે આયોજિત મુખ્ય સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાપુના પગલે તિરંગા ભારત થીમ પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. છેલ્લા કેટલાક દિવસના વિરામ બાદ Gujaratમાં આજથી ચોમાસાના વધુ એક રાઉન્ડનો પ્રારંભ થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક અઠવાડિયું ભારે વરસાદ માટે એલર્ટ આપવામાં આવ્યું છે. ભુજ શહેરમાં બે દિવસના સાતમ આઠમના લોકમેળાનો વાદળછાયા વાતાવરણ સાથે આરંભ થયો હતો. કચ્છમાં આ વર્ષે વરસેલા સચરાચર વરસાદને પગલે શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી ભારે થનગનાટ સાથે જોવા મળી હતી. જીએસટીને લઈને લાલ કિલ્લાથી પીએમ મોદીએ મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે દિવાળીથી અમે જીએસટી રિફોર્મ લઈને આવી રહ્યા છીએ. નવા જીએસટી રિફોર્મ હેઠળ આ તમામ વસ્તુઓ પર લાગનારા જીએસટીની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ એ નક્કી કરવામાં આવશે કે કઈ વસ્તુ પર કેટલો જીએસટી દર લાગુ થશે. ઉત્તરકાશીના ધારાલીમાં આગ ફાટ્યા બાદ જે તારાજી સર્જાઈ હતી તેના આઘાતમાંથી દેશ હજુ બહાર આવ્યો જ ન હતો, ત્યાં જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડ જિલ્લામાં માતા ચંડીના મંદિરના મેચલ યાત્રા માર્ગ પર ગુરુવારે આગ ફાટવાની ઘટના બાદ હોનારત જેવા દ્રશ્યો સર્જાયા હતા. યુક્રેન સંઘર્ષ અંગે આજે ટ્રમ્પ અને રશિયાના રાષ્ટ્રપતિ પુતિન અલાસ્કામાં એક મહત્વપૂર્ણ બેઠક યોજવા જઈ રહ્યા છે. આ બેઠક પહેલા ટ્રમ્પે ફરી એકવાર મોટો દાવો કરતા કહ્યું છે કે ભારત પર લાદવામાં આવેલા ટેરિફને કારણે રશિયન રાષ્ટ્રપતિ મારી સાથે મુલાકાત કરવા માટે તૈયાર થયા છે. અમેરિકામાં ખતરનાક ભૂકંપ ત્રાટકે એવી શક્યતા છે. એક ભૂકંપ માર્ચ મહિનામાં મ્યાનમારમાં આવ્યો હતો. તેની અસર છેક અમેરિકા, જાપાન સુધી થઈ હતી. હવે એવો જ મહાવિનાશક ભૂકંપ ટૂંક સમયમાં ખાબકે એવી દહેશત વ્યક્ત કરવામાં આવી છે. સંશોધકોએ ભયાનક ભૂકંપની ચેતવણી આપી છે. ઇઝરાયલ અને યુનાઇટેડ સ્ટેટ્સ સાથેના બાર દિવસના યુદ્ધ બાદ ઈરાને દેશમાં જાસૂસી સામે આક્રમક ઝુંબેશ શરૂ કરી છે. છેલ્લા બે મહિનામાં પોલીસે દેશભરમાં દરોડા પાડ્યા છે અને એકવીસ હજારથી વધુ લોકોને જેલમાં ધકેલી દીધા છે. તેમના પર અમેરિકા અને ઇઝરાયલ માટે ઈરાનની જાસૂસી કરવાનો આરોપ છે. પ્રભાસની રાજા સાહેબ હવે આવતા વર્ષે રિલીઝ થવાની છે. મૂળ આ ફિલ્મ ગત એપ્રિલમાં રિલીઝ થવાની હતી, તે પછી તેની રિલીઝ તારીખ આગામી ડિસેમ્બર પર ઠેલવવામાં આવી હતી, પરંતુ ફિલ્મનું હજુ વીસ ટકા શૂટિંગ બાકી છે. સૂરજ બડજાત્યા તેની ફિલ્મ વિવાહની રીમેક બનાવશે. મૂળ ફિલ્મમાં શાહિદ કપૂર તથા અમૃતા રાવે આ ભૂમિકા ભજવી હતી, જ્યારે રીમેકમાં વેદાંત રૈનાને હીરો તરીકે પસંદ કરાયો છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.